જીવનના આ ચાર કડવા સત્ય જેને તમે ઈચ્છો તો પણ તમે બદલી શકતા નથી. નંબર 1, તમે ગમે તેટલી મહેનત કરો કે બીજાઓને ગમે તેટલી મદદ કરો, પણ બધાને ખુશ રાખવા એ અશક્ય છે. આપણે કોઈ પણ એક કાર્ય કરી શકીએ, બધું જ આપણા હાથમાં હોતું નથી. નંબર 2, જીવનમાં જવાબદારીઓનો કર્મ ક્યારેય પણ અટકતો નથી. જ્યારે એક જવાબદારી પૂર્ણ થાય છે ત્યારે બીજી જવાબદારી તૈયાર હોય છે. તમે ગમે તેટલી યોજનાઓ બનાવો, ગમે તેટલી મહેનત કરો, જીવન તમને નવા પડકારો હંમેશા આપતું જ રહેશે. નંબર 3, બીજાઓ માટે બલિદાન આપવું અથવા કોઈના માટે નિસ્વાર્થપણે કંઈક કરવું એ સારી વાત છે, પરંતુ જરૂર નથી કે લોકો તેની કદર કરે. ઘણી વખત લોકો તમારા બલિદાન, તમારા કામ, તમારી મહેનતને જો તમે નિસ્વાર્થપણે તેના માટે કામ કરતા હોય તે સમજી શકતા નથી અને તમારા મહત્વને પણ તે અવગણે છે. નંબર 4, તમે કોઈનું ભાગ્ય બદલી શકતા નથી. એમના જીવનમાં જે પણ કાંઈ થવાનું હશે તે થશે. દરેક વ્યક્તિને પોતાના કર્મોનું ફળ ભોગવવું પડે છે. સારા કર્મો કર્યા હોય તો સારું ફળ મળે છે અને જો ખરાબ કર્મ કર્યા હોય તો તેનું પરિણામ પણ ખરાબ આવે છે. આ બ્રહ્માંડનો અપરિવર્તનશીલ નિયમ છે જેને કોઈ પણ બદલી શકતું નથી. આપણે ગમે તેટલી મહેનત કરવા છતાં પણ જે થવાનું છે તે થશે જ તે. જય શ્રી કૃષ્ણ. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.